નમસ્કાર આપ સૌને. મારું નામ નેનસિંહ રાજપુરોહિત, ગામ રા. મારા પરિવારમાંથી રિંકાબેન નેનસિંહ રાજપુરોહિતે ગામ રામાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે અને ગામમાં સારા કાર્યો કરવા માટે, વિદ્યાર્થીઓના હિત માટે, ગામમાં જે પ્લોટ વિહોણા જે ગરીબ જરૂરિયાતમંદ લોકો છે એમને મકાન, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ હોય, એમને પ્લોટોની વાત હોય, સ્મશાન ભૂમિની વાત હોય, ગામમાં સ્ટ્રીટ લાઇટની વાત હોય, સીસીટીવી કેમેરાની વાત હોય, આવા તમામ પ્રશ્નોને ગરીબ જે પ્રજા છે, જે સરકારશ્રીની જે યોજનાઓ ચાલે છે એમના માટે સારું કામ કરવું છે, ગામના હિતમાં કામ કરવું છે, દરેક સમાજના હિતમાં કામ કરવું છે અને ગ્રામ પંચાયતમાં ચાલતી તમામ પ્રકારની યોજનાઓ, સરકારશ્રી દ્વારા ચાલતી તમામ પ્રકારની યોજનાઓ વંચિતો સુધી, ગરીબો સુધી લાભ પહોંચે એના માટે હું ગામ માટે લડીશ અને ગામને સારી રીતે સ્વચ્છ બને, સુંદર બને, ગામમાં રોડ, રસ્તા, ગટર, પાણીની વ્યવસ્થા સુચારુ બને એના માટે હું હર હંમેશા મારો પ્રયત્ન કરીશ.
નામ ચૌધરી રઘુનાથભાઈ ભલાભાઈ, રાહ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. રાહની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી મારા ભાઈ નાના પ્રભુભાઈ વાઘાભાઈના ધર્મપત્ની ગોમતીબેન પ્રભુભાઈએ ઉમેદવારી નોંધાવેલ છે અને એ દરેક ગામ લોકોના સાથ સહકારથી ઉમેદવારી નોંધાવેલ છે. અને જીત પછી સમજો કે ગામ લોકોના કોઈ પણ વિકાસના કામમાં સરકાર શરીરના જે નિયમો અનુસાર જે થતું હશે એમાં હળીમળી અને વિકાસ કરીશું. જેવા કે વીજળી, પાણી, સ્મશાન ભૂમિનો કોઈ પ્રશ્ન હોય, કોઈ ગ્રાન્ટનો હોય, કોઈ મકાન, રહેણાંક પ્લોટ જે હશે એ આપણે ભેગા બે અને મળવા માટે તૈયાર. અને સુખ દુઃખમાં ગામ લોકોના કોઈ પણ પ્રશ્નમાં 24 કલાક અમારા દરવાજા ખુલ્લા, આમાંથી બનતી મદદ અમે કરીશું.
મારું નામ રબારી કુંભાભાઈ ભગવાનભાઈ, ગામ રહેવાસી રાહ. ઉમેદવાર તરીકે ફોર્મ ભરાવનાર અમારા નાના ભાઈના ઘરથી રબારી મણિબેન હીરાભાઈ એ સરપંચના ઉમેદવાર તરીકે ફોર્મ ભરેલ છે. અને જેને અમારે રા ગામના જે વિકાસને લગતા હશે કે આરોગ્ય હોય, શિક્ષણ હોય, ગટર વ્યવસ્થા હોય, પછી ગામમાં કોઈ પણ સારું અને સ્વચ્છ ગામ રહે એવા બનતા પ્રયાસો અમે કરશું અને ગામને વિકાસ થાય એવા પ્રયાસો કરું. ગામની અંદર શિક્ષણ કોઈ લાઇબ્રેરી હોય એવા બધા વિકાસ અને અમે બધા એક ગામ સાથ થઈ અને એક થઈ અને અમે જે બનશે એ મદદ કરશું.
સર્વે સમાજને નમસ્કાર. કે પહેલો તો મને એ આનંદ થાય કે થરાદની અંદર મીડિયા મિત્રો દરેકની મુલાકાત લઈ અને દરેક વસ્તુને દરેક હાથે વાકેફ કરે અને પારદર્શક કરે એ બદલ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હવે હું ચોંગડા ગામની અંદર મારું નામ ગૌસ્વામી કમલેશ ભારતી ગોવિંદ ભારતી, મારા પત્ની ગૌસ્વામી લતાબેન કમલેશ ભારતી, એમણે મહિલા ઉમેદવાર તરીકે સરપંચમાં ઉમેદવારી નોંધાયેલી. દરેકે દરેક અઢારે આલમ છત્રી કોમને એવી પ્રાર્થના કે અમને મોકો આપશે તો 5 વર્ષ સેવા કરવાનો મોકો આપશે, તમે સેવા કરશો. આટલો કઈ વાર્તાને પૂર્ણ વિરામ આપો. જય.
મારું નામ રાઠોડ નાગજીભાઈ રણછોડભાઈ અને મારે પત્ની ડાઈબેન નાગજીભાઈ ઉમેદવારીમાં ફોર્મ ભરાવે જાણદી ગગણા બે ગામ અને બે ગામના ટેકાથી મેં ફોર્મ ભરાવેલું છે. અને મારાથી લગતા દરેક કામ કર્યો, મકાન છે, પ્લોટ છે, સમતલ ભૂમિ છે, કોઈ બી લેબર છે એ કામ કરી, રોડ છે, રસ્તા છે, કોઈ બી આપણે કામ કરીશું. રાત દાડો 24 કલાક કામ કરીશ માણસને માટે. એટલે વિકાસ માટે કોઈ બી કામ કરે આવશે, કોઈ બી કામ કરવા માટે હું તૈયાર 24 કલાક હાજર છું.
ઓકે. જાણદી ગગાણા ગ્રામ પંચાયતમાં મારા ધર્મપત્ની વાલીબેન ચેલાભાઈ રાઠોડ તેમની ઉમેદવારી નોંધાવી છે અને તથા તેમને જાણદી ગ્રામ પંચાયતની સેવાના તક મળશે તો ના જાતના ભેદભાવ વગર ગામના શિક્ષણ, આરોગ્ય, રસ્તા, વીજળી અને પાણીના નિકાલના પ્રશ્નો પ્રાથમિકતા અપાવીશ. તેમજ ગામ તળ નીમ કરવાની, ઘર વિહોણા લોકોને મફત પ્લોટ અપનાવી સરકારના મળતા બધા જ લાભો થકી ગામના વિકાસ માટે નાના મોટા દરેકને ના જાતના ભેદભાવ વગર સાથ અને સરકારથી હું તેમને સાથમાં રહીશ અને વિકાસના કામોમાં પણ હું સાથમાં રહીશ.
તમારું નામ?
મારું નામ રાઠોડ ચેલાભાઈ પદ્મભાઈ. મારી ધર્મપત્ની.